કોઈ વાર મિટિંગ કરી નક્કી કર્યું કે પાણી ગામ માંથી દૂધ આ છે એ લોકોને અનુસૂચિત જાતિના લોકો ને નહીં આપતા હા અને આવી રીતના છે મારું પેલાનું જૂનું ઓડિયો છે એ ગાળ્યું જે નામ છે મારું કોઈ અફેર કરવા ગયા છે તો હવે શું કરવાનું આપણે જાતિ ભેદભાવ થાય છે તેને લઈને મિત્રો દલિત સમાજના શંકરભાઈ મનસુખભાઈ રાઠોડ ને ફોન કરી અને આ ચર્ચા કરે છે ત્યારે મિત્રો આ ગામની અંદર જે છે એ દલિત સમાજના લોકોને ઘરિયાણું દૂધ અને પાણી આપવાની સખ્ત મને કરી હોય અને જાતે ભેદભાવ કરતા આ બાબતે મિત્રો એક દીકરીને જે છે કરિયાણું આપવાની દુકાને જવાને ના પાડી દેતા આ બાબતનો વિવાદ થાય છે જે બાબત મિત્રો આપણે મનસુખ રાઠોડને ફોન કરી અને મદદ માગે છે અને આનું સમાધાન કરવા કહે છે જે અંગે મિત્રો હાલમાં ખૂબ જ રેકોર્ડિંગ વાયરલ થઈ છે મિત્રો આજના આધુનિક યુગમાં પણ લોકોની માનસિકતા આટલી નીચી કક્ષાની છે અને લોકો દલિત સમાજના લોકો સાથે ભેદભાવ કરે છે તે બાબત મિત્રો તમારું શું માનવું છે કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો જ મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને ને હાલે સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પર દબાવી દેજો હા લોકો ગામના લોકો મિટિંગ કરી નક્કી કર્યું કે પાણી ગામમાંથી દૂધ તે એ લોકો અનુસૂચિત જાતિના લોકોને નહીં આપતા હા ને આવી રીતના છે મારું ઓડિયો છે જે નામ છે કરી હા હા તો હવે શું કરવાનું આપણે? એટલે એમ નહીં એમાં તમારી પાસે પુરાવા છે કે તમે દલિતોને નહીં જમવા આપું કે રાશન નહીં આપો કે ગામમાં પાણી નહીં ભરવા દેવું એવું તમારી પાસે પુરાવા શું છે? સરકારી માલ બધો આપીએ પણ એ લોકોએ મિટિંગ કરી છે કે ગામમાં કંઈ દેવા નહીં. ગામમાં કંઈ દેવા એટલે ગામમાં એટલે લોકલમાંથી કોઈ નહીં આપવું એવો પુરાવો શું મને આપો એમ કહો? આ એ વાત તો સાચી છે પણ પુરાવો છે કે? એટલે ગામમાં છોકરી દૂધ લેવા ગઈ ને તો ના પાડી દીધું. કઈ દુકાનવાળાએ ના પાડી? એ બાવાજી છે એને કે આજ નદી તમે લઈ જાવ અને કઈ છોકરી લેવા ગઈ તી માર ભાઈ છોકરી હવે તો મરી ગયો તમારું નામ શું કીધું સોલંકી શંકરભાઈ ભાઈ ભૂના ગામલેર શંકર ભાઈ ભૂના સોલંકી શંકરભાઈ ભાઈ એક મિનિટ ભૂના ભાઈ હમ સોલંકી હમ

એ છે ને મેં અરજી કરી લીધી અગાઉ બધું ને બધું બરાબર હા એમાં એ લોકો કામ નતા કરતા એટલે હું રજૂઆત કરો કરતો વાર વાર માજી સરકુદ આરટીઆઈ બધું મારી પાસે પડેલું છે એ બધું કરતો બરાબર અને હ નહી એમાં નથી થાય એ પછી હામડો તો ખરા એ પછી મને ત્યાં છે ને પવન શક્કીમાં ને એ લોકોએ જેમ તેમ થરાબ આપે વાલ આપી દીધા એમ માંથી બરાબર એટલે મેં એને પૂછ્યું મેં કીધું કે ભાઈ તમે આ NOC આપી દો તો અમે મેં કીધું આ દસ હજાર થયો તે દી અમને કોઈ જમીન સાથળી નથી આપતા બરાબર તો અમને ઠરાવ કરી ને આપવા હોય ને પછી એમાંથી થી મેં એ કે કે અગાઉ મેં ring કરેલી તો મને કે કે તમે એ કરો કરો અરજી કરો એ અરજી કરો મેં અરજી કરી અરજી એકવીસ તારીખની છે મારી પાસે હે અને એમાંથી થી એ લોકો હવે મને સાડા તો સાડા છ ના ગાલા માં અહિયાં પંચાયત ને પંચાયત ને આ બધું સમાધાન થઈ ગયું અરજી બરજી બધું મેં કીધું ખેંચી લઉં બરાબર બધું સમાધાન થઈ ગયું ને વળતા પછી આવી ને પછી બેઠે બેઠે સરપંચ ને પતિ બુટલે કરી મને મારવા મંડ્યો પછી છવીસ તારીખે સાંજે આઠ વાગ્યા ના ગાલા માં એકસો આઠ કરી એકસો આઠ કરી ને દવાખાને દાખલ થયો ફરિયાદ બરાબર આ ફરિયાદ કરી એના અનુસંધાને તમને ગામમાંથી જાકારો મળ્યો કે ભાઈ અહીંયા કાઈ આને આપું નહીં દલિતોને હા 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 હું સામાજિક ન્યાય કમિટીમાં છું હવે આ છોકરી જે દુકાને દૂધ લેવા ગઈ ગઈતી ને એને દૂધ નો દીધું ઈ છોકરીનું નામ શું છે ધર્મિષ્ઠા ધર્મિષ્ઠા આપ્યું ધર્મિષ્ઠા હવે ધર્મિષ્ઠા બેન એનું આખો નામ ધર્મિષ્ઠા બેન सूरज भाई सोलंकी सूरज भाई हाँ सूरज भाई सोलंकी मेरा मोटा पेन छोड़ दिया ओके अब धर्मिष्ठा से क्या धर्मिष्ठा हाँ से धर्मिष्ठा ले बात कर आपको जी हेलो हाँ धर्मिष्ठा बे हाँ हाँ तमारी उम्र क्या बड़ी है सोल वर्ष सोल वर्ष धर्मिष्ठा बे दूध लेवा वाक गया था कई दुकानें गया था बाप बाबा जी चे?

પછી હા મને તમારો ફોટો મોકલો પછી આ શંકરભાઈ નો ફોટો માં મોકલો ને હા હાલો મોકલો ભાઈ શંકરભાઈ ને આપો હા ભાઈ

એને લગભગ મારો નંબર બ્લેક માં નાખી દીધો સરપંચે હા એ બ્લેક માં જ નાખી દીધો હા કેમ કે મારું નામ આવ્યું હોય ને મનસુખ રાઠોડ હા હા એટલે બ્લેક માં નાખી દીધો હાથી વાંધો નહીં મને ધરમદાસનો નંબર દે ને ભાઈ ધરમદાસ નો નંબર નથી તો એ આ છોકરી ને મોકલો ને હું એની વાર વાત કરી લઉં હા લ્યો હાલે હાલો હા દેખાતું નથી હાલે તો આ છે ને કરી દે પુરા ગ્લોબલ ક્લાસ દે હાલો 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 આપું આપડી જાવ આપું Kalu देख जा

આ રામોદ થી બાપુ એટલે મને મારા બાપુ તમારી જોડે વાત કરી તમારો નંબર દયો ના આ છોકરી મેં કીધું તું મને કે બાપુ હવે વાત કરો મેં કીધું મને એમના નંબર દયો ને તો આપડે અંગત વાત કરવી છે ને તો તમારો નંબર દયો ને આપડે વાત કરીએ હમ હા મનોહરદાસ બોલો બોલો ક્યાં રામાયા કે એ હા ચાલુ રાખો તમારો નંબર દયો એટલે આપણે બેય અંગત વાત કરી લઈ લખો હા બોલો એક ત્રેઠ એક બાબુ હું મનસુખ દાસ બોલું હા મનસુખ મનરદાસ મારું મનરદાસ હું મનસુખ બોલું છું મનસુખભાઈ રાઠવાડ હા બોલો બોલો હવે બાપુ એવું હતું કે અહીંયા કઈ તમારા ગામની અંદર આ વૃળો કાઈ ઓલું છે ને શું કઈ હેટો સિટીના કેસ થયો ને એમાં કઈક આ ગામમાં કઈક આ દલિતોને રાશન નો આપો ને એને ઓલું અલા છોકરીને કે એવું કીધું કે ભાઈ આ છેલી વાર તને દૂધ દઉં છું પછી ગામનાવે ના પડી એમાં હું છે અમારા નાચના પટેલ વે ગામ ભેગું કર્યો હા ને આ લોકોનું માથે કૂ ફેરફાર થઈ ગઈ થી કોની ઘરે દરબાર હે સરપંચને હારે સરપંચ હા હવે ગામ બેખું કર્યું એટલે હું તો રામજી મંદિરને પૂંધારી છે હા એટલે ગામ બધાય દુકાનવાળા બધાએ ન કીધું બધું મારે કોઈને માલ દેવો નહીં બરાબર એટલે ગામ આખા આમ કોઈને દલિતોને જ નહીં હા કે એવું ગામે ગામે બધાય છે ને તો કર્યું હોય છે આખા ગામનો મત મસ્તી હોય છે હા આખા ગામનો મત છે એમાં હા હા બાપુ તમે તો સાધુ છો આપણે એવું ન રખાય એનું કારણ છે કે આમાં શું થાય કે આ કરિયાણાની દુકાન આ બધું જે છે ને એની અંદર કોઈની અંદર એમાં ભેદભાવ ન રાખી શકે અમારો કોઈ વાંધો નથી સમજી લ્યો પણ અમે તો રામજી મંદિરના પુંઢારી અમને મંદિર ખાલી કરવા તો અમારે તનેરે બેહવાણું ને તમારે દલિત નહારે રામજી મંદિરનું ખાલી કરાવ એટલે તમને અત્યારે ગામમાં કોઈએ નઈ દેવું એવું કોઈ નઈ કેવા કેવામાં તમને કેવામાં કોણે આવ્યું છે સરપંચ થી આખું ગામ છે હા એમ નહીં આખું ગામ પણ સરપંચના આદેશથી થયું છે કેમ એમ ગામ સમસ્ત છે સરપંચ પટેલ હું એમ કહું છું બાપુ ગામ સમસ્ત છે એટલે આખા ગામમાંથી એવા મેન કરતા કરતા નો નિર્ણય કોણ છે એમ કહું અમારા પટેલ ના પટેલ એમાં કોઈ એમાં કોણ એવું કેહવામાં આવ્યું આ નો દેવું અત્યારે એવો તમને આદેશ કોના મારફત કેવામાં આવ્યો તો મારે બધી દુકાની પર સરપટેલ આવીને કઈ ગયા ગામના બધા સભ્યો આ રહ્યા હતા ગામના સરપંચ ખુદ આવીને કઈ ગયા સરપંચ નહીં પટેલ પટેલ એનું નામ શું છે પુંજાભાઈ હે કુંજાભાઈ કુંજાભાઈ એનું પુંજાભાઈ આખું નામ કુંજાભાઈ જયભાઈ સોલંકી કુંજાભાઈ રામભાઈ સોલંકી પટેલ છે કોળી કોળી છે ઓકે એના નંબર છે એના નંબર બાપુ નહીં પટેલ પર હું ફોન રાખતા નથી નથી રાખતા ઓકે હવે એટલે મતલબ આ સરપંચ સરપોચ આ બધે ગામે એટલે આખા ગામમાં દલિતોને કાંઈ આપવું નહીં હા એવું આદેશ કર્યો ભાઈ ગા માં કઈ કોઈ વાંક નથી અમે તો બધાય ને બોલાવી આયા છોકરીઓ આગળ આવી છું પણ બાપુ આ એકવીસમી સદી છે અત્યારે તમે આ બધું જે હાલે છે એ એક ગેરકાયદેસર મેટર છે અત્યારે કોઈ દલિતો ને આપવું નહીં આ કરવું નહીં હાડાહાડ કળિયુગ માં હિન્દુ હોવા છતાં હિન્દુ નો વિરોધ તો એની કરતા તો હવે આમાં આમાં ક્યાં માણસો આ જે સમાજ બુદ્ધ ધર્મ અપનાવે છે ને એનું મતલબ આ છે કે હિન્દુ હોવા છતાં હિન્દુ નો વિરોધ હમ હમ અમે મેલિયુ ધૂણી અમે રામ માની અમે કૃષ્ણ ને માની અમે ભજન ગાઈ તોય ગામ ભેગું થઈ કે આને નો દેવું તો હવે અમે હિન્દુ હોવા છતાં હિન્દુ નો વિરોધ એમ પટેલ ને મળો થાય થયા આવીને આ બધી વસ્તુ થી વર્ણ વ્યવસ્થાથી આ માણસો અત્યારે જે ધર્મ પરિવર્તન કરે છે ને એ આ ત્રાસ ના હિસાબે અમારી સમાજ મોમેડિયન ધર્મ ઇસ્લામ ધર્મ સ્વીકારી લીધો ઈસાઈ બની ગયા ખ્રિસ્તી બની ગયા મતલબ આ ધર્મ ના લાકડા ભાંગવા થી આ સમાજ પોકારી ગઈ છે કે હજી બૌદ્ધ ધર્મ માં વ્ય જાય છે હજી ઇસ્લામી ધર્મ માં સ્વીકારી લે છે અમુક જે આ ઘાચી એવા અમુક અમુક જે છે એ અમારા ધર્મ માંથી ઈવડા લોકોએ ઇસ્લામી ધર્મ સ્વીકાર્યો જેની અંદર માતાજી

હવે એ બધું તો ઠીક છે પણ આ અમારે તો ના પાડે તો શું કરું જો બાપુ ના પાડતા હોય તો તમે ઈ તો પોલીસમાં આપણે અત્યારે અમે તો આ બધું અમારી રીતે જે થાતી વિધિ કરશું પણ તમે અત્યારે આ છોકરીને કીધું ને કે છેલ્લી વાર દૂધ દઉં છું હવે લેવા ન આવતી એટલે તમારી અરે વાત કરવી પડી બાપુ મે તો મે તો ના ના મેં તો દૂધ આપ્યું છું હા આપ્યું તો પણ તમે કીધું ને કે છેલ્લી વાર દઉં છું એમ અપ હવે આમાં ગામમાં ગામ આખું કરી આને કઈ જાય કાઈ વાતોની ઈ તો હું અત્યારે પોલીસને ન્યાય બધી જાણ કરું છું અને તમારો ઓડિયાના માધ્યમથી હલાવું છું કાઈ વાતોની આ ઈમાં આપણે કોઈ વાંધો નથી હા પણ હવે તમે દેવાનું ચાલુ કરી દીજો કે જેથી કરીને તમે આ શીસોડામાં ન આવો હા તો ઈ તો ઈ તો પછી ઈ તો પોલીસ પોલીસનું કામ કર દે કાયદો કાયદાનું કામ કરે ઓકે હા બરાબર ઓકે ઓકે હેલો હા બન શકે